નમસ્કાર મિત્રો, આજે અમે તમને જણાવીશું ગુજરાત બીજેપીના નવા રાજ્ય પ્રમુખ કોણ બનવા જઈ રહ્યા છે અને મંત્રીમંડળના નવા નેતા મુખ્યમંત્રી કોણ છે. ચાલો જાણીએ આજના વિડીયોની અંદર સંપૂર્ણ માહિતી. ગુજરાત બીજેપીના હાલના રાજ્ય પ્રમુખ છે સી આર પાટીલ, જેઓ વીસ જુલાઈ બે હજાર વીસથી આ પદ પર છે. એક વર્ષથી વધુ સમયથી તેઓ પોતાની ઈચ્છા વ્યક્ત કરી ચૂક્યા છે કે તેઓ સ્થળાંતર ઈચ્છે છે, પણ નવી ઘોષણા હજુ થવી છે, જેના કારણે સ્ટેટ બીજેપી અધ્યક્ષ માટે અનેક નામ ચર્ચામાં છે અને કેન્દ્રીય નેતાઓ સંવાદ કરી રહ્યા છે. છેલ્લા અઠવાડિયામાં કહેવામાં આવ્યું છે કે પાટીલ રાજ ચાલુ રાખવામાં આવશે, એટલે તેમના કાર્યક્રમને આગળ વધારવાની સંભાવના છે. ગુણાત્મક માહિતી. હવે બારી છે મંત્રીમંડળના નવા નેતા વિશે. હાલમાં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રસિંહ પટેલ, જે તેર સપ્ટેમ્બર બે હજાર એકવીસથી સીએમ તરીકે ધજાવી રહ્યા છે, તેમના મંત્રીમંડળમાં પણ કોઈ વ્યાપક પદ છે કે નહીં તે અંગે કોઈ તાજેતરની જાહેરાત હજુ થઈ નથી. વ્યવહારિક પરિસ્થિતિ. મુખ્યત્વે રાજ્ય પ્રમુખ માટે નિર્ણય કેન્દ્રોમાં નેતાઓ તરફથી લેવામાં આવે છે અને કોઈ એક નામ અનામત રીતે પસંદ થવાની શક્યતા છે. જ્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ છે કે સામે નવા નેતા શબ્દ ઉપયોગ થયો હોય ત્યારે તેમને જ સમજાવવું યોગ્ય રહેશે. સો આજે આજ માટે એટલું જ. એ ગુજરાત બીજેપીના નવા પ્રમુખની ઘોષણા જલ્દી કરી શકે. સી આર પાટીલનો કાર્યકાળ આગળ વધારવાનો એક માર્ગ હજી ખોલાયો છે. મંત્રીમંડળના નવા નેતાઓની ઘોષણા હજુ નામુખ્ય છે. હાલમાં ભૂપેન્દ્ર ભૂપેન્દ્રસિંહ પટેલ સીએમ છે. જો તમે વધુ અપડેટ માટે તૈયાર છો તો તો વિડીયોની ચેનલ કોણ બનવા જઈ રહ્યા છે અને મંત્રીમંડળના નવા નેતા મુખ્યમંત્રી કોણ છે, ચાલો જાણીએ આજના વિડીયોની અંદર સંપૂર્ણ માહિતી. ગુજરાત બીજેપીના હાલના રાજ્ય પ્રમુખ છે સી આર પાટીલ, જેઓ વીસ જુલાઈ બે હજાર વીસથી આ પદ પર છે. એક વર્ષથી વધુ સમયથી તેઓ પોતાની ઈચ્છા વ્યક્ત કરી ચૂક્યા છે કે તેઓ સ્થળાંતર ઈચ્છે છે, પણ નવી ઘોષણા હજુ થવી છે, જેના કારણે સ્ટેટ બીજેપી અધ્યક્ષ માટે અનેક નામ ચર્ચામાં છે અને કેન્દ્રીય નેતાઓ સંવાદ કરી રહ્યા છે. છેલ્લા અઠવાડિયામાં કહેવામાં આવ્યું છે કે પાટીલ રાજ ચાલુ રાખવામાં આવશે, એટલે તેમના કાર્યક્રમને આગળ વધારવાની સંભાવના છે. ગુણાત્મક માહિતી. હવે બારી છે મંત્રીમંડળના નવા નેતા વિશે. હાલમાં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રસિંહ પટેલ, જે તેર સપ્ટેમ્બર બે હજાર એકવીસથી સીએમ તરીકે ધજાવી રહ્યા છે, તેમના મંત્રીમંડળમાં પણ કોઈ વ્યાપક પદ છે કે નહીં તે અંગે કોઈ તાજેતરની જાહેરાત હજુ થઈ નથી. વ્યવહારિક પરિસ્થિતિ. મુખ્યત્વે રાજ્ય પ્રમુખ માટે નિર્ણય કેન્દ્રોમાં નેતાઓ તરફથી લેવામાં આવે છે અને કોઈ એક નામ અનામત રીતે પસંદ થવાની શક્યતા છે. જ્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ છે કે સામે નવા નેતા શબ્દ ઉપયોગ થયો હોય ત્યારે તેમને જ સમજાવવું યોગ્ય રહેશે. સો આજે આજ માટે એટલું જ. એ ગુજરાત બીજેપીના નવા પ્રમુખની ઘોષણા જલ્દી કરી શકે. સી આર પાટીલનો કાર્યકાળ આગળ વધારવાનો એક માર્ગ હજી ખોલાયો છે. મંત્રીમંડળના નવા નેતાઓની ઘોષણા હજુ નામુખ્ય છે.